દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચની જગ્યાએ સહી કરતા હોવાની પુરાવા સાથે બીજી વાર રજૂઆત કરવામાં આવી. ગંગારામ પટેલ દ્વારા જે ડોક્યુમેન્ટ તેમના પત્નીની જગ્યાએ સહી કરી છે તેમાં સાક્ષી તરીકે પ્રવીણભાઈ મારુણિયાએ જ સહી કરી છે. છેલ્લા બે દિવસથી મીડિયામાં મહિલા સરપંચની જગ્યાએ તેમના પતિ વહીવટ કરતા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે, ત્યારે લખતર ગ્રામ પંચાયત વોર્ડ નંબર સોળના સદસ્ય દ્વારા એક વર્ષ પહેલા મહિલા સરપંચ રંજનબેન પટેલની જગ્યાએ તેમના વહીવટદાર પતિ ગંગારામ પટેલ સહી કરતા હોવાની વીડિયો ઉતારી લઈ જિલ્લા વિકાસ અધિકારી રાજેશ તન્નાને પેનડ્રાઈવ સાથે લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તેને એક વર્ષ થઈ ગયું હોવા છતાં જિલ્લા વિકાસ અધિકારી દ્વારા લખતર ગ્રામ પંચાયત મહિલા સરપંચ અને તેના વહીવટદાર પતિ ઉપર કોઈપણ પગલાં ભરવામાં આવ્યા નથી. આથી પ્રવીણભાઈ મારુણિયા દ્વારા ફરીવાર તાલુકા લખતર તાલુકા વિકાસ અધિકારીને વીડિયો સહિતની પેનડ્રાઈવ સાથે લેખિત રજૂઆત કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મહિલા સરપંચની જગ્યાએ તેના તેના ગંગારામભાઈ ગંગારામ પટેલ દ્વારા જે ડોક્યુમેન્ટમાં સહી કરવામાં આવી છે તેમાં સાક્ષી તરીકે પ્રવીણભાઈ મારુણિયા દ્વારા જ સહી કરવામાં આવી છે. ત્યારે જોવામાં જોવાનું રહ્યું કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, મારું કોઈ કંઈ નહીં બગાડી શકે તેવી રજૂઆત કરતા પ્રવીણભાઈને ચોખ્ખું સંભળાવતા ગંગારામ પટેલ ઉપર વિકાસ જિલ્લા વિકાસ અધિકારી કોઈ એક્શન લે છે કે પછી એક વર્ષ પહેલાં કરવામાં આવેલી રજૂઆત અંગે કોઈ નિર્ણય નથી લેવામાં આવ્યો તેમ બીજી વારની રજૂઆત પણ કોઈ નિર્ણય નહીં લેવામાં આવે. પ્રવીણભાઈ મારુણિયા દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેમને આશા છે કે આ દેશમાં લોકશાહી છે, હિટલરશાહી કે લાગવગશાહી નથી, તેની પ્રતીત સંશ્લિષ્ટ અધિકારીઓ દ્વારા તેમને અને લખતર ગામને કરાવવામાં આવશે. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.
હું પ્રવીણ મારણિયા, ગ્રામ પંચાયત સદસ્ય. લખતર ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચને બદલે તેમના પતિ આધાર કાર્ડ સુધારણા ફોર્મ, હયાતીના દાખલા, પછી એજન્ડા, ઠરાવની નકલો નકલો તમામમાં સહીઓ કરે છે, જેના અનેકવાર અમે રજૂઆત કરી છે અને અગાઉ અમે એક વર્ષ પહેલાં જિલ્લા વિકાસ અધિકારીશ્રીને પણ પેનડ્રાઈવમાં આપેલી અને કે આમાં સાહેબ જુઓ કે આ સરપંચને બદલે તેમના પતિ સહીઓ કરી રહ્યા છે. ત્યારબાદ આજ સુધી કાર્યવાહી નહીં થતાં આજ ફરીવાર અમે એ પેનડ્રાઈવમાં સહિત પુરાવાઓ આપ્યા છે, જેમાં સરપંચના પતિ સહી કરી રહ્યા છે. જેથી તંત્રને વિનંતી કે જ્યાં સુધી કાર્યવાહી ના થાય ત્યાં સુધી તમામ પેમેન્ટ અને વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તે તમામમાં તમામનું પેમેન્ટ રોકવામાં આવે અને આવતીકાલે જે સામાન્ય સભા છે તે પણ રોકવામાં આવે. અસ્તુ, જય હિન્દ.